જગતના તાત એવા ખેડૂતો પ્રત્યે આભાર વ્યક્ત કરવાના આશયથી આજના દિવસને કિસાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. રાજ્યમાં કૃષિ વિકાસની સાથે સાથે બાગાયતી વિકાસને પણ વેગ આપવા વર્ષ 1991થી બાગાયતી વિભાગની રચના કરવામાં આવી છે, જેના કારણે રાજ્યમાં બાગાયતી ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ થઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત જિગ્નેશ પટેલ સરકારની સહાયથી વર્ષ 2018થી દાડમનું વાવેતર કરી સારી આવક મેળવી રહ્યા છે. જિગ્નેશભાઈએ 50 વીઘામાં 8000 દાડમના છોડનું વાવેતર કર્યું અને સરકાર તરફથી તેમને એક હેક્ટર દીઠ 40,000 સબસિડી મળી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનું અભિયાન પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે તેમણે તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા અપીલ કરી છે.
જેમાં હવામાનના અનુકૂળતા ના રહેવાથી પાક નિષ્ફળ જવાની ભીતિ રહેતી હતી. પછી અમે બાગાયત ખાતાના સપોર્ટથી 2018માં દાડમનું વાવેતર ચાલુ કર્યું. દાડમમાં અમે પ્રતિ વીઘે 180 છોડ લેખે 50 વીઘાના 8000 પૌધા વાયા. અત્યારે 8000 ઝાડમાં કમસે કમ 300 ટન એટલે કે 3 લાખ કિલોનું ઉત્પાદન છે અને સરેરાશ ભાવ 55થી 60 રૂપિયા અમને ભાવ મળી રહે છે. અને બાગાયત ખાતામાંથી જ્યારે જ્યારે અમને જરૂર પડે ત્યારે સાહેબો તથા ઉચ્ચ અધિકારીઓનું માર્ગદર્શન મળી રહે છે અને તેમના સપોર્ટથી અમે દાડમની ખૂબ સફળ ખેતી કરી છે.